જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ સત્તર અમાર ઠાકુરની રજૂઆત કરીશું. મને થયું કે હવે કલકત્તા છોડી દેવું જોઈએ. કોઈને કંઈ પણ કહ્યા વિના એક દિવસ વહેલી સવારે હું જીટી રોડ ઉપર ચાલી નીકળ્યો. કલકત્તા પાર કરતાં જ મને ત્રણ કલાક લાગ્યા. પછી શરૂ થતાં તેના પરા હું પગપાળા જ ધૂનમાં ને ધૂનમાં ચાલતો હતો. માર્ગની બંને તરફ મકાનો જ મકાનો, કોઈ ખાલી જગ્યા જ ન દેખાય. ચાલ ચાલ કરતો જ રહ્યો. સવારથી કંઈ જ ખાધું ન હતું અને આવી રીતે ચાલ ચાલ કરનારને ઊભા રાખીને કોણ જમવાની વાત પૂછે? બે પૈસાના ચણા લઈને ફાંકી લીધા હોય તોય લોટો પાણી પીવાય. અહીં તો તે પણ ન હતું. અત્યંત અસલામતી અને નિરાધારતામાં વ્યક્તિ પરમાત્માની અત્યંત સમીપમાં પહોંચી પહોંચી જતી હોય છે. મેં જે પરમાત્માની શોધમાં ગૃહત્યાગ કર્યો હતો તથા આવા કડક નિયમો લીધા હતા તે પરમાત્મા સિવાય મારી પાસે શો આધાર હતો? જૈન સાધુઓ પૈસાને નથી અડતા, પણ તેમના માટે પ્રથમથી જ આગળ આગળ બધી વ્યવસ્થા હોય છે. એટલે લક્ષ્મીનો અસ્પર્શ તેમના માટે કષ્ટદાયી નથી થતો. મારા માટે તો તેવું કશું જ ન હતું. મને કોઈ ઓળખતું જ ન હતું. એટલું જ નહીં, હું અદીક્ષિત હતો, નાની ઉંમરનો બિન અનુભવી હતો અને દૂરના પ્રાંતમાં વિચરણ કરતો હતો. મારી સ્થિતિનો ખ્યાલ કરનારને સ્પષ્ટ જણાશે કે હું માત્ર પરમાત્માને આધારે વિચરી રહ્યો હતો. મારામાં જે કંઈ થોડીક મક્કમતા હતી તે પણ તે પરમાત્માની જ આપેલી હતી. ચાલતા ચાલતા એક વાગી ગયો હતો. ભૂખ અને થાક બંને લાગ્યા હતા, પણ બંને તરફ મકાનો હોવાથી યોગ્ય સ્થળ મળતું ન હતું જ્યાં હું બેસી શકું. અંતે મારી નજર એક ઝાડીવાળા સહેજ ઊંચા ઓટલાવાળા મકાન ઉપર પડી. ઓટલા પાસે જ મકાન માલિકે પાણીનો નળ મૂકી રાખ્યો હતો. ભૂખ્યા પેટે પાણી પીધું અને થાકીને લોથ થઈ ગયો હોવા પેલા ઓટલા ઉપર બેસી ગયો. જોકે આવા ઓટલાવાળા મકાનો તો બીજા પણ આવ્યા હતા, પણ કોઈ ઓટલે કેમ બેસાય તે વિચારે ક્યાંય બેસવા કરી શક્યો ન હતો, પણ અહીં બેસી ગયો. માત્ર બે જ મિનિટ થઈ હશે અને મકાન ખુલી. એક વૃદ્ધ બંગાળી સજ્જન બહાર આવ્યા. તેમને જોઈને મને સહેજ સંકોચ થયો. હમણાં આ વ્યક્તિ મને ઉઠી જવાનું કહેશે તેવો સંદેહ થયો. ભારતમાં બાવા લોકોની પ્રતિષ્ઠા ઓટલે પણ ના બેસવા દેવાય તેવી છે. પણ મારી ધારણા ખોટી નીકળી. પેલા ઝટ દઈને બે પગથિયાં ઉતરી મારી સામે આવ્યા અને બાંગ્લા ભાષામાં કંઈક બોલતા બોલતા મારા પગ પકડીને બેસી પડ્યા. મને યાદ છે ત્યાં સુધી તેમનું એક વાક્ય વારંવાર મને કાનું પડતું, આમાર ઠાકુર, આમાર ઠાકુર. તે મને આગ્રહ કરીને ઘરમાં લઈ ગયા. ઘર નાનું પણ સ્વચ્છ હતું, સુઘડતા હતી અને ઘરમાં રહેનારા શિક્ષિત માણસો હતા. જમવા માટે આસન તથા બાજોઠ પાથરેલા હતા. મને જમવા બેસવા આગ્રહ કર્યો. મારે જમવું તો હતું જ, પણ મને ભય હતો કે અહીં જમવામાં કદાચ માછલીની કોઈ વાનગી પીરસી દેશે તો?
હું ઓળખી શકીશ નહીં અને ખવાઈ ગયા પછી ખ્યાલ આવશે તો? મારું મન પાછું હતું, પણ તેમણે જ સમાધાન કર્યું. આ નિરામિષ ભોજી કોરે ના. હું ખૂબ પ્રેમથી જમ્યો. પ્રત્યેક ગ્રાસે પરમાત્મા દેખાતો હતો. ગીતામાં શ્યામમ હમ વચન આપ્યું છે, આ રીતે પૂરું કરશે. આ મકાનના ઓટલે મને બેસવાની પ્રેરણા કરી હશે. તેણે પેલા ગૃહસ્થને વિભોરતા મોકલ્યો હશે. તેણે કરી હશે. પોતાના બિછાના પર મને બેસાડી તેણે જ મને વિભોર થઈને જમાડ્યો હશે. હું ઘણીવાર લોકોને કહું, ઈશ્વરને જોયા નથી, પણ એની કૃપા અસંખ્ય વાર અનુભવ છે. જેને એમની કૃપાનો અનુભવ કરવો હોય તેણે જાણીને આપત્તિ ભોરી લેવી. દુઃખો અને આપત્તિઓ વિના તેની અનુભવ થાય છે, પણ અનુભવ હાડું હાડ લાગે તેવો હોય. જે માટે અને જેના હારે ફરી હોય તે કરીને પણ આ હોય છે. હું ગીરીને ધપી રહ્યો હતો. ઉંમરે આવી રીતે કોણ માણસ સાધે? સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને વિડીયો કર્યો હોય તો શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો માટે મારી આ ભક્તિભાવ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.